કઈ રીતે તમે ના પાડી શકો છો? મારે અહીંથી જ પૂછવું છે, મને એમને દરવાજો ખોલો ને, મારે અહીંથી જ પૂછવું છે.
પણ અહીંથી નહીં, અહીંથી મને મેડમે ના પાડી, તમે બહાર નીકળી જાઓ. તો પછી મેડમ પછી પૂરી.
તો હું તો પછી એમને કે અમે
હા, તો બોલાવો ને, જેને બોલાવવાના તો બોલાવો. અમે કઈ અહીંયા કઈ બોમ્બ બોમ્બ લઈને કઈ કઈ પિસ્તોલ લઈને થોડા આવ્યા છે એમને મળવા માટે. અમે નાગરિક છે, અમારે અમુક પ્રશ્નો છે એ પૂછવા માટે આવ્યા છે ને એના માટે તો ત્યાં બેહેલી છે મેડમ. તો નાગરિકોના પ્રશ્નો, દેશના સેવા કરવા માટે સિવિલ સર્વિસ આપ્યું છે ને એમને.
તો મેડમે તો તમે લખ્યું જ છે, જવાબ આપશે સરકારમાં.
તો શું લખ્યું છે?
જે જવાબ આપવાનો હશે એ એમને લાઇટ વિશે જવાબ આપશે.
હા, તો અમને પ્રશ્ન છે ને, અમને લેટર આવેલું છે, અમારા નામનું લેટર આવેલું છે, તો અમારે એ
અમારે ઓનલી ફોર પૂછવાનું છે, બીજું કંઈ નથી.
હા,
પ્રશ્ન પૂછવું છે. આ મારા નામ છે, આ મારા નામનું લેટર છે, આ મારા નામનું લેટર છે, એટલે એમને સંબોધિત કરેલ લેટર છે.
કોઈ છે જ નહીં, બીજું પૂછવાનું છે ખાલી. અમારે કોઈ છે જ નહીં બીજું, અમારે ખાલી મેડમને પૂછવાનું છે.
મારે આ વિષયમાં વાત કરવી છે એમની જોડે. તો નાગરિક અધિકારીને કઈ રીતે નહીં મળી શકે?
મેડમ નહીં મળશે.
એટલે શેના માટે નહીં મળે એમ કેવું છું.
પણ ખાલી પૂછવાનું.
મેં એવી રીતના પરમિશન વગર અંદર નહીં જવાનું.
શેના પરમિશન? ક્યાં પરમિશન છે? પૂછો, કયો કાયદામાં પરમિશન લખેલું છે મેડમને? કયા કાયદામાં લખેલું છે અધિકારીને મળવાનો પરમિશન લેવું પડે?
પણ સાંભળો, તમારું નામ શું?
સામાન્ય સામાજિક વહીવટી વિભાગ એવું કીધું છે કોઈ જગ્યાએ?
નિસર્ગભાઈ, નિસર્ગભાઈ.
વિશાલભાઈ, નિસર્ગભાઈ. નિસર્ગભાઈ, એમને કહો ખાલી ચર્ચા કરવાની, બીજું કોઈ ચર્ચા નથી.
તમે મેડમને પૂછો, તમે મેડમને પૂછો કયા કાયદા હેઠળ ના પાડો છો નાગરિકોને મળવાને, કયા કાયદા હેઠળ ના પાડો છો?
આપણે તો પત્ર વિશે ચર્ચા કરવાની છે.
મને ખાલી એટલો કાયદો સમજાવી દો તો હું ચાલ્યો જઈશ. મને ખાલી સમજાવી દો કયા કાયદા હેઠળ તમે નાગરિકને ના પાડો છો એમ.
મેં
સામાન્ય વહીવટી વિભાગ એવું કહે છે, અધિકારીને મળવા માટે કોઈ કાયદો અને કોઈ મંજૂરીનો આવશ્યકતા નથી, એવું સામાન્ય વહીવટી વિભાગ કહે છે ગુજરાત સરકાર. એ અમારી પાસે
હજુ
મેડમ મેડમ
લેખિતમાં જવાબ છે, અમારી પાસે લેખિતમાં જવાબ છે.
એકવાર પૂછી લ્યો, હજી એકવાર પૂછી લ્યો.
મેડમ નહીં મળે.
હવે મેડમ નહીં મળે તો શેના માટે નહીં મળે એમ કેવું છે? નાગરિકને ન મળવાના તો બીજા કોને મળવાના છે મેડમ? તો
મેં એવી રીતના પરમિશન વગર તો અંદર જવાય નહીં.
અરે શેના પરમિશન?
પણ એમણે તો કીધું તું આવજો અહીંયા કાલે. અમને
ગઈકાલે અમે મળ્યા, તેમને કીધું ઓફિસે તમે આવો. અમે ઓફિસે આવ્યા તો કે નહીં મળીએ. એટલે તમે કરવા શું? અમારે કરવાનું શું?
અમે પછી અહીંયા નીચે ધરણામાં બેસીએ એવું કરીએ? હે, મીડિયા બોલાવીએ? પૂછી લો ને કે ખાલી વાતચીત કરી લો ને, એકવાર વાત પૂરી થઈ જાય. શું કામ એવું થોડું હોય કઈ? અરે પણ આ કાયદો છે, ઊંચા ક્યાં કરવાની આવે?
એ તો ચાલુ રહે, એ તો ચાલુ રહે ને.
ના ના, એ તો અમારું ચાલુ રહે.
અમારો સેફટી અને પુરાવા માટે અમે લઈએ છીએ.
ચાલો,
આ સીસીટીવી હોત તો ન ઉતારે.
ધરણા ઉપર કોઈ નથી બેઠું. અમે વિરોધ કરીએ છીએ, અમને મળવા દો, વાત પૂરી થઈ. અમે ક્યાં ધરણા ઉપર? અમે ધરણા ઉપર બેઠા જ નથી.
જી,
પણ અમે ધરણા ઉપર ક્યાં બેઠા છીએ?
અમને કાલે મળવું છે, અમારે બે પ્રશ્નો છે અમારે.
સીસીટીવી નથી એટલે એ તો રહે ચાલુ. અરે એ નથી નથી એ બંધ છે, એ આ તો રહે.
એ છે છે એ એ તમે ભાઈ રહેવા દો. શું નામ તમારું? મારું જાસોલિયા. હું કોઈ ધરણા ઉપર નથી બેઠો, મારે મળવું છે, એમને મળવા દો. આ પત્ર છે ને એ મુજબ મળવું.
અમે ધરના અમે ધરના ઉપર નથી બેઠા.
અમે ધરણા ઉપર બેઠા જ નથી, પણ અમે પણ ધરણા ઉપર ક્યાં બેઠા છીએ અમે?
આમાં અમારું અમને મળવા દે તો માટે અમારી વાત.
પણ મારા વાલા, ધરણા ઉપર તમે સાહેબ રિસ્પેક્ટ કરું છું.
અરે પણ રિસ્પેક્ટ અમે
હું છે ને ધરણા ઉપર નથી બેઠો, હજુ કહું છું.
અમે તમારે
અમે ધરણા ઉપર બેઠા જ નથી.
પણ એક નાગરિકના અધિકારીને મળવાનો અધિકાર નથી?
શું કામ? અમારે તો ખાલી રૂબરૂ રજૂઆત છે અમારી.
અમને ખાલી મળવું છે. તમે તમારા
આ તો આપી છે ને, તો તો પાંચ વાર આવ્યા એમ કે મળવું જ નથી તમને.
અમે વાત કરી લઈએ.
હા તો મળો.
આ તમારી રજૂઆત.
તમે વાત
તમારી હાજરીમાં અમને કે મળવા દો, વાત પતી ગઈ.
તમારી હાજરી મળવા દો.
ના પડે એ બાબતે.
અમારે ખાલી વાત પૂછવી છે.
એક અધિકારી કઈ રીતે ના પાડી શકો છો સાહેબ? હું તમને એટલું જ પૂછું.
હું શું કહું છું, સંજયભાઈ, આ તમારી લાઇટ બાબતે જ છે ને?
જી.
તમારે લાઇટ નીકળી જાય એ બાબતે જ છે ને?
હા, હા, હા.
હા, એ એ બાબતે છે.
વાત કરી લઈએ સાહેબ આ.
હા તો ચલો ને, અમારે બે શબ્દો છે, એમને પૂછવાનું છે.
શું છે, બરોબર?
ખાલી અમારે
તમે ખાલી તમારા હાજરીમાં અમને મળવા દો,
વાત પૂરી થઈ ગઈ, ઘરે વહી જાવ.
અમે તો એક સેકન્ડ બી ઉભા નહીં રહીએ. પછી તો એક અધિકારીને મળવાનો અમને અધિકાર ના હોય, તમે ના પાડી દો, ભાઈ તમને બંધારણીય અધિકાર નથી.
અમારે એક પ્રશ્ન કરવો છે.
અહીં બેસી જાઓ તમે, ચેર ઉપર આવી જાઓ.
હાલો ચેર.
ચેર ઉપર આવી જાઓ, ચેર ઉપર.
ચેર ઉપર. તમે પૂછી લેતા હોય તો તમારી માટે એમ. અમે પાંચ વાર આવ્યા છીએ.
તમે અમને મળાવી દો તો બીજો કોઈ પ્રશ્ન નથી અમારે. મળાવી દો.
પાંચ પાંચ વાર આવીએ તો છતાં ન મળવા દે તો થોડું ચાલે.
ડીડીઓ મેડમ, એક મિનિટ. ડીડીઓ મેડમને મળવા માટેનો જે પ્રયત્ન કર્યો છે, અંતે પોલીસ દ્વારા અમને અહીંથી છૂટા કરવાની વાત કરી છે, કારણ કે ડેપ્યુટી શ્રી પીસી પટેલ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી, એમની સામે મુલાકાત કરાયું છે. એમને જે મુલાકાતથી એવી સાબિત થયું છે, બે દિવસ પછી આની અંદર કોઈ ચોક્કસપણે કોઈ કાર્યવાહી કરીશું અને એનો જવાબ, એનો જાણકારી તમને આપીશું, આવું એક એમને બાંહેધરી આપી છે. એટલે હાલ પૂરતું અમે આ ડીડીઓ કચેરીથી અમે અત્યારે નીકળીએ છીએ, પણ આવનાર દિવસોમાં કાયદાકીય લડત આ ડીડીઓ આખા ગુજરાતમાં જે લાઇટો લઈને, લાલ અને બ્લુ બત્તી લઈને જે ફરે છે, એ તમામ ડીડીઓ ગેરકાયદેસર રીતે ફરે છે. અને સુરતમાં આના માટેનું નોટિસ પણ ઇસ્યુ કરેલું છે. આ નોટિસનું પણ પાલન ડીડીઓ સુરત શ્રી નથી કરતી. એના માટે જે કંઈ કાયદાકીય લડત લડવાની છે અમે લડીશું. એના માટે આખા ગુજરાતમાંથી અમને સપોર્ટની જરૂર છે અને તમામ.